પારડી તાલુકાના ટુકવાડા ગ્રામજનોનો હુડામાં ગામનો સમાવેશ સામે વિરોધ. મહાનગરપાલિકા વાપીમાં હુડામાં સમાવેશ કરવા સામે વાંધો નોંધાવવા માટે ટુકવાડાના ગ્રામજનો વિરોધ કરી આવેદનપત્ર આપી પહોંચ્યા વલસાડ કલેક્ટર ઓફિસે. ટુકવાડા ગામના અરજદાર કાનજીભાઈ દેસાઈ તથા ગ્રામજનો અને સરપંચ તથા ડેપ્યુટી સરપંચ. ટુકવાડા ગામ પાછલા 70 વર્ષથી પારડી તાલુકામાં આવેલ છે અને હાલે પણ પારડી તાલુકામાં આવેલ છે. ટુકવાડા ગામની રેવન્યુ તથા મહેસૂલી વિભાગને લગતા કામકાજો મામલતદાર કચેરી પારડી અને તાલુકા પંચાયત પારડીમાં આવેલ છે. વાપી તાલુકો અને મહાનગરપાલિકા ટુકવાડા ગામ અલગ છે, જેથી વાપી તાલુકા અને મહાનગરપાલિકાને ટુકવાડા ગામ જોડે કંઈ પણ હક, સંબંધ કે નિસ્બત નથી. ટુકવાડા ગામને હુડામાં સમાવેશ કરવાના વિરોધનું કારણ, ટુકવાડા ગામમાં 80% વસ્તી આદિવાસી, ધોળિયા આદિવાસી, હળપતિ આદિવાસી, નાયકા તથા માયા વાંસી કોમના લોકો તથા કોળી સમાજના લોકો રહેતા આવેલ છે. દેસાઈ લોકોની વસ્તી જૂજ છે. ઘણા દેસાઈ લોકો ટુકવાડા ગામની બહાર વાપી તથા મુંબઈ ખાતે રહે છે અને જે આદિવાસી ગામના રહેનારા લોકો સામાન્ય વર્ગના લોકો છે અને હાલમાં ટુકવાડા અને વિસ્તારના ગામોમાં કાચા પતરાવાળા મકાનમાં રહેતા લોકોનો વિસ્તાર છે અને અહીં રહેતા લોકોને ડર છે કે હુડામાં સમાવેશ બાદ આવા ઘરોની માન્યતા રદ કરવામાં આવશે અને એમને પાકા મકાનો બનાવવા પડશે. પણ આ મકાનો બનાવાય એવી પરિસ્થિતિ આવા આદિવાસી વિસ્તારના લોકોની નથી. જે મોટો વેરો લાગશે એ વેરાની પણ આ પરિવારોની ક્ષમતા નથી કે ભરી શકશે, જેને લઈ આ વિરોધ માટે ગ્રામજનો તથા સમગ્ર સમાજના લોકો જોડાયા. જેથી ટુકવાડા ગામની 80%ની વસ્તી આદિવાસીની છે, જે કારણે આજ રોજ વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ દર્શાવી ટુકવાડા ગામના લોકો, અગ્રણીઓ, ગ્રામજનો, સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી નાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કે અમારા ગામમાં આદિવાસી સંખ્યા વધારે છે, આદિવાસી લોકો વધારે રહેતા છે અને આદિવાસીઓના ઘર પણ કાચા છે અને એમની જમીન પણ હજુ નામે થવાની બાકી છે. અને જો ઉડામાં સમાવેશ થાય તો અમારા આદિવાસી ક્યાં જશે? આદિવાસીને કેવી રીતે એમનું જમીન બી નામે કેવી રીતે કરી શકશે? એ મોટી સમસ્યા છે.
કલેક્ટર ઓફિસમાં તમે આવેદનપત્ર આપવા આવ્યો છો.
મારું નામ કૃષ્ણકાંત ઝીણાભાઈ દેસાઈ. અમારું ગામ પારડી તાલુકામાં આવેલું છે, તેમ છતાં વાપી નગરપાલિકામાં એનો સમાવેશ કીધો છે અને એને અર્બન ડેવલપમેન્ટ એટલે કે હુડામાં સમાવેશ થયો છે. એટલે હુડા માટે અમારા આદિવાસીઓને એવું માનવું છે ને અમે થોડાક અધિકારીની ને મંત્રીશ્રીની સલાહ લીધી તો અમને એમ કીધું કે ત્યાંથી તમારો જે હોમ ટેક્સ છે, એટલે ઘરવેરો તમારો ચાર ગણો થઈ જશે. બીજી એક વસ્તુ કે જે તમારા નબળા આવાસ છે, આ સરકારમાંથી આવેલા કે પતરાવાળા, એ પતરાવાળા આવાસ હુડામાં નહીં ચાલે, એને તોડી પાડીને ફરજિયાત બધા સ્લેબ નાખવાનું છે. તો અમારી ત્યાં આદિવાસી વસ્તી 80% છે, એટલે એ બધાની શક્તિ નથી કે તે લોકો સ્લેબ નાખી શકે. બીજી વસ્તુ, અમારે ત્યાં રોડ પહોળા થવાના તો 10-10 મીટર રોડ પહોળા થયા.
1985માં 12 ફૂટ રસ્તા ઉપર, અમને સરકારે 12 મીટર રોડ પર રાખી દીધો. તો આટલો સહકાર તો અમે સરકારને આપ્યો જ છે, તો હવે નવું હું જોવા વુડામાં જવા માટે? એટલે અમારી બધાની ગણતરી એવી છે કે વુડામાં ગામ નહીં જાય અને છે તે પ્રમાણે જાય.
હું ગુજરાત આદિવાસી સંઘર્ષ પરિષદનો અધ્યક્ષ છું. તારીખ 15/7/2025ના રોજ ટુકવાડા ગામના ગ્રામજનો, આગેવાનો અને સરપંચ થયા અને ગ્રામ સભાને સર્વોપરી સત્તા આપી છે. આપણા સ્વર્ગીય વિજય રૂપાણી સાહેબે 2017માં આ પૈસા કાનૂન જે છે એ કાયદો પાસ કરેલો આપણી વિધાનસભાના અંદર અને ગ્રામ સભાને સર્વોપરી સત્તા આપેલી. ગ્રામ પંચાયતના અંદર ગ્રામ સભા અને રૂઢિ ગ્રામ સભાના ઠરાવ વગર ફેક્ટરી કે બિન આદિવાસીઓ પણ જમીન ખરીદી શકતા નથી. આજે સરકાર જે નવા નવા રૂલો લાવી રહી છે અને જે હુડા એટલે ગ્રામ પંચાયત વિલેજ મટે છે અને આપણે શહેરીકરણ તરફ જાય છે. મિત્રો, સરકારશ્રી તરફથી ગ્રામજનોને જે સવલત મળે, શિક્ષણમાં મળે, નોકરીમાં મળે અને ગ્રામ રહે આપણને જે બધી લોનો મળે, એમાંથી પણ આપણે નેસ્ત નાબૂદ થઈ જશું. ગ્રામ પંચાયતને પાવર છે, જેથી ગ્રામ પંચાયતના સરપંચશ્રી ગ્રામ સભા બોલાવે. ગ્રામ સભાના અંદર તલાટી, ડીડીઓ, ટીડીઓ, તે દિવસના મિનિસ્ટરો હોય આપણા ગામના પણ, એમણે એક પણ પ્રશ્ન કરવાનો નહીં હોય ને સલાહ પણ નહીં આપણને. ગામ લોકો કહેશે ને તલાટી ઠરાવ કરશે. આપણે ગ્રામ સભા જે છે એ ધારાસભા કાયદો ઘડે છે ગુજરાત વિધાનસભાના અંદર અને એથી ઉપર લોકસભા છે, ત્યાં બી કાયદો બને છે. તો આજે પૈસા એક્ટ મુજબ આ દિલીપસિંહ ભુરિયા એસટી મિનિસ્ટર હતા, એમણે ભુરિયા એક્ટ કાનૂન બનાવ્યો હતો કે ભાઈ, जो जिला के अंदर कलेक्टर, डीएसपी आदिवासी होगा, वहां की जो नगर पालिका है वो भी आदिवासियों की होगी। પરંતુ આ સરકારે રોજ નવો નવો કાયદો ફતવો બહાર પાડે છે અને ઊંઘતા ઝડપી લેવાનો ગ્રામજનોનો જે ઠરાવ બધા બનાવ્યા છે આપણા વિરુદ્ધ, એનો આજરોજ વિરોધ છે. પૈસા એક્ટ મુજબ આ ટુકવાડા ગ્રામ પંચાયતને રવા દેવામાં આવે. હુડાની જો વાત હોય તે વાપી નગરપાલિકાના અંદર બી શહેર ડગલે ને પગલે આગળ વધી રહ્યું છે. ઔદ્યોગિક ક્રાંતિ વધી છે. એક બાજુ વાયડીસી દમણ ને સેલવાસ છે, છતાં બી વિકાસના નામે, રોડના નામે મીંડું છે. રોજ મરોજ પરપ્રાંતના લોકો આવે, સ્થાનિકોના ખૂન થાય, લૂંટ થાય, ચોરી થાય રોજ મરોજ. આપણી ત્યાં એસપી સાહેબે બી સારું કામ કર્યું છે, કેટલા ચોરોને પકડ્યા છે. આપણી ત્યાં બાતમીદારો થ્રુ લોકોની ઘેરમાં ચોરી થતી હોય. જો આપણી ત્યાં શહેર વધુ ડેવલપ થાય તો રોજના 2000 માણસો પરપ્રાંતથી આવે, આપણા વિસ્તારના લોકોને કેપ્ચર કરી રહ્યા છે. આપણી ત્યાંનો સ્થાનિક કાયદાકીય રીતે થોડો પાંગડો પડે, શરમાઈન્ડ છે આદિવાસીઓ, જેના કારણે બહુ વેઠવાનું આવે. જેથી આ હુડાની જે વાત છે, અર્બન, હા, એ હટાવે, એ આજની માંગ છે. જય ભીમ, જય ભારત.